રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા દસ ને આપણે કાલે આ બાર પાટિયા રહી ગયા હતા વાટવાના, એમાંથી બે અત્યારે વાટ્યા, હજી દસ પાટિયા અધૂરા પૂરા થઈને. પણ હવે આ પરમદીની વાટે લઈને તો હુકાઈ ગયા, તો પહેલાં કીધું આને ઓઘી બનાવી લઈ, તો તેના ઓઘા કરવાનું ચાલુ હોય. જો હુકાઈ ગઈ, કેમ કે એક દી વધારે થઈ ગયા તો ત્યાં જાય બટિયા મોટા ખોલી જાય. આ જો હા હુકાઈ ગઈ, ખોલી જ ગયા જો સીધા મોટા, જો હા તલ જ પડવા માંડી જાય. કેમ કે અહીંયા પાછળ પાછળથી વધારે હુકલ હતી, એટલે કીધું આ પરમદીવાળી વાટે લઈને એના પહેલાં ઉભરા કરી લઈ. અત્યારે ઓઘા કરવાનું ચાલુ હોય ને આ જુગાડે એટલે અમે ઝડપ થાય. જો પહેલાં નીચે પાવડર છાંટી નાખી. આજે બીજા કોઈ માણસો નથી આવ્યા, એક નંદુબેન આવી ગયા છે. જો બને ઓગળા પાછા જુગાડે ને એટલે મસ્ત બને ગોલ પાછા. નીચે નીચે રાખ સરિયો, એક નીચે આવે એવડો ઊંચો એવડા આપણા તલે. આ મસ્ત કામ આવી ગયો, નકર તો વળી એક જણ વળી ચાલ્યા વાળું ખપે, જો આમ ત્યાં જ રહી જાય ભેગું, એટલે વાંધો ના આવે આમાં. એટલે એક માણસ એ ફ્રી રહે. ને આપણા બ્રિજેશભાઈ દવા ઉડાડે, એને શરદી થઈ ગઈ પાવડરની. હવે ક્રિયા ને ચાય લઈ આવી ત્યારે અઢી વાગે, જો અઢી નથી વાગ્યા, વાગ્યા હવા ત્રણ ને
સવા ત્રણ વાગી ગયા અને હું આવી હતી ચાય લઈને. અહીંયા આજે આપણા તલીના ઓખા કરતા હતા ઉમાગાને.
તલી હુકાઈ ગઈ, તલી ખરી ગયા.
કાલ વાટી હે તો આજ કરી.
કાલ વાટીએ તો આજ ખરે છે. હા હુકાઈ ગઈ તલી,
લે રાખી દીધી.
તો કાંઈ નહીં બગડે તો બે ત્રણ બાચકા બગડી ગયા છે આમને આમ.
દે હું રાખી દીધી. દે
શું ખોલે?
દે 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 હું રાખ.
હાલો ભાઈ ચાય પીવા, ત્રણ વાગ્યાની.
હું રાખી શું રે.
તો મિત્રો, આજે બીજો દિવસ, ફાઇનલી આજે ઓઘિયું બધું થઈ ગયું. હવે કેટલી થઈ આપણે બપોર પાછળ આપણે જોશું કેટલી થઈ હોય, લેખશું આપણે બપોર પાછળ, કેમ કે દવાનો થોડોક ટોટો હોય, મેં લગભગ દવા લેવા જવી પડશે. ને ઓઘિયું થઈ ગયું કમ્પ્લીટ. અત્યારે આપણા આઠ નવ પાટિયા રહી ગયા, એ અત્યારે વાટવાનું ચાલુ કીધું મેં. હવે સાડા બાર તો થઈ ગયા, જે વઢાઈ બે પાટિયા, બાકી પસારના આપણે વાટવા પડશે. તો જો ઓઘિયું થઈ ગયું કમ્પ્લીટ. આપણા આઠ પાટિયા હતા આપણા વાટવાના, બે વટાઈ ગયા એમાંથી, કુલ અગિયાર હતા, હજી નવ હે ના નનકા મોટા થઈને. આ બાજુ કમ્પ્લીટ ઊભા થઈ ગયા.
આ બાજુ પણ થઈ ગઈ લાઈન જો કમ્પ્લીટ. આ પાટિયા રહી ગયા થોડાક વાટવાના. હાલો મિત્રો, તો ઓઘા આપણા થઈ ગયા કમ્પ્લીટ. હવે આ ચાર પાટિયા વાઢવાના રહ્યા, કેમ કે બપોરે રહી ગયા હતા.
કમ્પ્લીટ નથી આવો ભાઈ,
હવે મનીષભાઈ ખડ લેવા આવ્યા. મનીયા તો એને મેં ઉતરી ગયો ભલે, અને તો કે મારું વાયરલ કરી દેતા ભલે કરે થઈ ગયો તો વાયરલ. અને અત્યારે ક્રિયાબેનની ને વિદ્યુતની રજા પડી ગઈ એટલે એ ઓઘા કરે.
અત્યારે નથી પડી, બપોરે પડી.
બપોરે ભલે પડી પણ આપે અત્યારે જ કહેવાય ને.
એમ મતલબ અત્યારે છે ને.
આવું ઘી મને લાગે અડધી થાસ નહીં,
અડધી ના થાય ને હજી આપા થાય હમણાં.
અડધી છે ભાઈ. હજી આ હમણાં પેલા વાટવી પડશે. હજી બે બક હું રાખી દઈ. હવે આ ચાર પાટી વાટી લઈ ધીમે ધીમે કરીને.
તો જો ભાઈ આપણી ઓઘ્યું થઈ ગયું કમ્પ્લીટ. અને હવે જો આપણે જે ચાર પાટિયા તલીના રહી ગયા હતા એ વાટવાનું ચાલુ કરી દીધું હોય. તો જો પપ્પા, મા, મમ્મી અને હું આટલા બધા થઈ અને તલી વાઢી. અને આપણા વિદિતભાઈ અત્યારે વિડીયો શૂટ કરે છે. થોડીક વાર ફોન જોતો હતો, પછી ઓઘ્યું કરશે.
અમુક ભાઈ તલ હુકાઈ ગયા જો.
અને પેલે બે પાટિયા વાઢી લઈ, પછી અમે ઓઘ્યું કરશું ને મા ને મમ્મી જે બે પાટિયા એ વાઢશે તાતા સુધી.
ના ના પેલા વાટી જ લેવાય.
ક્યાં મર
હમ
ખેરાવો તો પૂરો
એક તલમાં કેટલું અડધું ખરી ગયા હતા, ટુવા થઈ ગયા છે, ખરી ગયા ભાઈ, હુકાઈ ગયા જો ને પાછળ પાછળ પીરા થઈ ગયા.
આજ પપ્પાનો ને બધીનો વારો આવી ગયો, મારો ને તલી વાઢવાનો.
એટલે અમુક ખડના બીજ ના ફેરા કે ખાઈએ ને ગણ કર.
એ તા ખાધો તો તું ખા.
તું ખા.
આજ આરો આવી ગયા તો આવીએ વાટી લેવી છે ચાર પાટિયા.
આજ તો આવી જ જશે બીજું.
એ પછી એવું ઘી આપે કે ગણી લઈ કેટલી થાય કમ્પ્લીટ.
બસ એ તમે નાખો દેશું સરખો.
પછી દોરી બાંધવાની હવે.
દોરી બાંધવાની એ પણ દોરી કાલ બંધાય, આજ કાંઈ ન થાય. દવાનો ટોટો આવજો થોડો.
કાલ દવા લઈ આવે, કાલ દોરી બંધાઈ જાય. કૂતરે ભડું કરી રાખે.
કૂતરા બોરા અહીંયા ગામને બાજુમાં વાડીએ પવન હશે એટલે તમને વધારે અવાજ પવનનો આવતો, સરખી વાતે નહીં ભરાતી હોય. હમણાં પવનનો બહુ અવાજ આવે. હમણાં વિડીયા બે ત્રણ આવ્યા ને એમ.
કૂતરાને મોર.
મોરલા તો ઓછા આવે, મોરલા બે જ આવે. એ ઓકે હુકા છે ને ત્યાં ઉપર બે બેસે એટલે ખેરવશે. જો તો એમે આજે હુકાઈ ગઈ વાટી લઈ હવા હવા ઘણી હુકાઈ ગઈ. આગળ તો તોય બરાબર હે નીલી.
હાલો તો ભાઈ આપણા જો તલીના જે ચાર પાટિયા હતા એ વઢાઈને થઈ ગયા કમ્પ્લીટ.
રાખવાની
અને હવે જે આપણી ઓઘી જે બેક થશે એ કરવાનું કરી દીધું ચાલુ. તો જો એક ઓઘી તા અડધી થઈ ગઈ, હવે અડધી ચાલુ હે કરવાની. અને હજી એક તા થઈ જશે એટલે બે તા થઈ જશે ઓઘીઓ. એક આ બાજુ કરશું અને એક આ સામે કરશું. અને આપણે જસુ માસી હે ને વાતું કરે રા ઊભા ઊભા.
એ અમે કે તમે આવું કે અમે પાંચ દી અમે કે તલી આવશે, પાંચ દી અમે હાલશે.
એ જો
દીધો ને એને નહીં વાત
દવા છાંટી રાખી હવે. હાલો તો પહેલે આપણે ઓઘ્યું કરી લઈ અને પછી મળીએ. હજુ ભાઈ પહેલે આપણે વિદિતભાઈ ને જોઈ લો. વિદિતભાઈ હવે રહી રહીને જે બે ઓઘ્યું વધ્યું હતા એ બખું ખણાવે છે.
એમ નહોતી કોરીએ નાખો જુગાડ
હાલો તો આપણી તલી વઢાઈ અને થઈ ગઈ કમ્પ્લીટ. અને હવે આપણે કરવાના હે ઓઘા. તો જો આટલી થઈ ગઈ તલી વઢાણી અને હવે આપીને કરવાના ઓઘા. તો જો આપણો જે જુગાડ હે બનાવી આયા હે પપ્પા, બનાવરાવી આયા હે તલીના ઓઘા કરવા માટે.
ફોડવી નાખો,
એને વિદિતભાઈ ખોડે હે જુગાડ.
ફોડવાઈ બસ. બસ રાખો, સરિયા રાખ.
હા જો આવા સરિયા વચ્ચે ચાર રાખવાના, પછી બે બે ચાર ની સોરી બે, એક નીચે ને એક ઉપર, એટલે ઓઘા થતા આવે. કોરીઓ રખાતી આવે સાઈડમાંથી.
આ નીચે થોડો
પાવડર દવા છાંટી રાખી, પાવડર કે દવા.
આમ તો ડીડીટી છે, બે ટકા આવે.
હમ તો કીડીઓ ને મકોડા ને જીવડા ને આવે નહીં, ખાય નહીં તલીને. જો હવે આપણી કોરી રખાઈ ગઈ. હવે ચારે સાઈડ આમને આમ રાખતા હશું એટલે આપણી જે આવી ઓઘી એવી બની થઈ જાય કમ્પ્લીટ. હાલો તો હવે આપણી તલી વઢાઈને થઈ ગઈ કમ્પ્લીટ પૂરેપૂરી. અને આપણા ઓઘલા કરવાના હતા તો ઓઘલા થઈ ગયા છે કમ્પ્લીટ. અને આપણા કુલ ઓઘલા થયા છે એકસો ને પચાસ, પૂરેપૂરો એકસો ને પચાસનો આંકડો આવ્યો છે. અને જો આપણા ઓઘા હાવ નાના નથી, જો આવા આવા બધા બરોબર જ છે, મોટા મોટા જ, એવું નથી કે નાના નાના હે બધા. જો આ બધી લાઈન હોય સામે. કુલ ઓઘા આપણા થયા એકસો ને પચાસ, પૂરેપૂરો દોઢસો નો આંકડો આવ્યો.
અને તલી અત્યારે વઢાઈને થઈ ગઈ કમ્પ્લીટ. જે એના ઓઘા બાકી હતા અત્યારે ત્રણ એ થઈ ગયા હે ભેગે ભેગા. હેલો, આપણે વિડીયોની કરી રાખી એન્ડિંગ. વિડીયો કેવો લાગે કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ ને સીતારામ.